Collector, commissioner, DDO સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી છે.
જિલ્લામાં પાક નુકસાની, રોડ રસ્તાની નુકસાની, પશુ મૃત્યુ, પાણી વિતરણ વ્યવસ્થામાં નુકસાની, પાક નુકસાની સર્વે કામગીરી, અસરગ્રસ્તોને આપવામાં આવેલા વળતર, કેશડોલ્સ અંગે વિસ્તૃત માહિતી સંબંધિત વિભાગના અધિકારીઓ પાસેથી મેળવી છે. ગુજરાતમાં ભારે વરસાદ અને પૂરને કારણે સૌરાષ્ટ્ર કચ્છના મોટા ભાગના જિલ્લાઓ પ્રભાવિત થઈ રહ્યા છે. ગઈકાલે મુખ્યમંત્રી bhupendra patel અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રી bhupendra patel ભારે વરસાદથી અસરગ્રસ્ત jamnagarમાં અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજવા માટે jamnagar પહોંચ્યા હતા, જ્યાં એરપોર્ટ ખાતે વહીવટી તંત્ર અને તમામ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. આ બેઠક યોજ્યા બાદ હવાઈ નિરીક્ષણ કર્યું હતું. jamnagar અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં મેઘ તાંડવ થયો હતો, જેમાં દેવભૂમિના ખંભાળિયા પંથકને વધુ એકવાર ગમરોળતા ધોધમાર 17.75 ઇંચ વરસાદ વરસી જતા ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. jamnagar શહેરમાં વરસાદી કહેરે લોકોને બાનમાં લીધા હોય એમ વધુ 11.5 ઇંચ પાણી વરસતા જળ પ્રલય સમી સ્થિતિની ભીતિ સર્જાઈ હતી. jamnagarમાં અસંખ્ય ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. તંત્ર દ્વારા 2000 લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા હતા, જ્યારે 300થી વધુ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકા દ્વારા 65,000થી વધુ ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને હજુ પણ આ કામગીરી અવિરતપણે ચાલુ છે. સતત વરસતા વરસાદ અને પાણીની આવકના કારણે jamnagar શહેરની સ્થિતિ અત્યંત દયામણી થઈ ગઈ હતી.
सरकार ने ये बताया कि यहाँ पे गुजरात में जो बाढ़ की स्थिति रही है उसके आधार पर भारत सरकार ने आदेश देकर एक 7 सदस्यों की टीम का निर्माण करके विभिन्न विभागों का और फील्ड में अलग-अलग जिलों का दौरा करने के लिए भेजा है। तो हमने बड़ौदा, खेड़ा, आनंद, सुरेंद्रनगर होते हुए हम jamnagar आए हैं। jamnagar द्वारका देखते हुए दूसरी हमारी एक सब टीम है, वो भुज कच्छ वगैरह एरिया में भी गई हुई है, वो भी आज शाम को इधर आएंगे। तो हम राज्य के स्तर पे भी बैठक की है, जिलों में भी कलेक्टर से आंकड़े ले रहे हैं, उसके आधार पे हम फील्ड में जाकर देख रहे हैं कि वस्तुस्थिति क्या है और उसके आधार पर हम अपनी report तैयार करके केंद्र सरकार को देंगे।
jamnagar શહેરના અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા હતા. છેલ્લા 24 કલાકમાં જ મુશળધાર 11.5 ઇંચ વરસાદ વરસતા અમુક નીચાણવાળા વિસ્તારોમાં ગૂંઠણથી કમરડૂબ સુધીના પાણી ભરાયા હતા. જ્યારે લાલપુરમાં પણ અવિરત વરસાદે વધુ 12 ઇંચ પાણી વરસાવ્યું હતું, જ્યારે જામજોધપુરમાં વધુ 10.5 ઇંચ પાણી વરસી ગયું હતું. કાલાવડમાં 9.5 ઇંચ અને ધ્રોલમાં 7.5 અને જોડિયામાં વધુ 6 ઇંચ પાણી વરસ્યું હતું. jamnagar શહેરમાંથી ફાયર સહિતની જુદી જુદી ટીમ દ્વારા 300 લોકોને રેસ્ક્યુ કરાયા હતા, જ્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં તંત્ર દ્વારા 548 લોકોનું સ્થળાંતર કરાયું હતું.